હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એકદમ થીક અને ઘટ્ટ એવું ટુકડા પાડીને ખાઈ શકાય એવું દહીં ઘરે જમાવવા માટે દૂધને કેટલી વાર સુધી ગરમ કરવું અને મેરવણ કેવું અને કેવી રીતે મિક્સ કરવું તેમજ દહીં જમાવવા માટે મૂક્યા પછી શું કરવું શું ના કરવું એની બધી જ ટીપ્સ આજે હું તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો અહીંયા મેં એના માટે વાસણ લઈ લીધેલું છે. મેં પહેલાં ગેસ નથી ચાલુ કર્યો, તો દૂધ તળિયે ચોટે નહીં એના માટે આ રીતે થોડું એવું પાણી એડ કરી તપેલીને આપણે બધી બાજુથી આ રીતે ફેરવી અને ભીની કરી અને પાણી હોય એને આપણે કાઢી લેવાનું છે. હવે અહીંયા મેં 1 લીટર દૂધ લીધેલું છે. તો જ્યારે પણ તમે દહીં જમાવવાના હોય ત્યારે મલાઈ કાઢ્યા વગરનું એવું દૂધ તમારે લેવાનું છે, તો જ તમારું દહીં એકદમ ક્રીમી અને મલાઈદાર એવું તૈયાર થશે. તો શરૂઆતમાં મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે અને થોડી થોડી વારે આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું કે જેથી દૂધ તળિયે ચોટે પણ નહીં અને ઉપર મલાઈ પણ જામશે નહીં. તો અહીંયા પહેલો ઉભરો આવવાની તૈયારીમાં છે. તો ઘણા લોકો આ રીતે પહેલો ઉભરો આવે એટલે ગેસને બંધ કરી દૂધને ઠંડુ કરી અને દહીં જમાવવા માટે રાખી દેતા હોય છે. પણ જો તમારે એકદમ થીક દહીં જમાવવું હોય તો એવું નથી કરવાનું. એક ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી અને થોડી વાર માટે હજી એને ઉકાળવાનું છે. તો એમ કરવાથી પાણીનો ભાગ થોડો ઘણો પણ દૂધમાં જો રહેલો હશે તો એ પણ બળી જશે અને દૂધની ક્વોન્ટિટી પણ થોડી ઘટી જશે. તો એ કેવી રીતે ખબર પડશે તો એ પણ હું તમને જણાવીશ અને દૂધ પણ થોડું થીક થઈ જશે. તો અહીંયા મને દૂધને ઉકાળતા 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દૂધ એકદમ થીક એવું દેખાય છે. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને દૂધ કેટલું ઠંડુ અને કેટલું ગરમ રાખવું એ પણ હું તમને જણાવીશ. તો દૂધ અહીંયા જ્યારે ગરમ કરવા માટે મૂકેલું ને એના કરતાં થોડી એની ક્વોન્ટિટી ઘટી ગઈ છે. તપેલી નીચે ઉતારી ઠંડુ કરવા માટે દૂધને રાખી દેવાનું છે. અને હવે બીજી વાત એ કે મેરવણ માટે તમે જે પણ દહીં લેવાના હોય એમાં જો પાણીનો ભાગ આ રીતે રહેલો હોય તો આ રીતે પાણી નિતારી અને તમારે એડ કરવાનું. તો જેવું તમે દહીં એડ કરશો ને એવું જ તમારું દહીં તૈયાર થશે. એટલે બહુ ખાટું પણ ના હોય અને પાણીવાળું પણ ના હોય અને રૂમ ટેમ્પરેચર પર હોય એ રીતેનું તમારે દહીં લેવાનું, એટલે એકદમ થીક એવું તમારું દહીં તૈયાર થશે. તો 2 મોટી ચમચી જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દહીં મેં સરસ રીતે એને આ રીતે ફેટી અને સ્મૂથ કરી લીધેલું છે. હવે જે પણ વાસણમાં તમારે દહીં જમાવવું હોય એમાં આ રીતે થોડું એવું દહીં લઈ અને આ રીતે એને સાઈડ પરથી બધી બાજુથી એને આપણે આ રીતે સરસ રીતે લગાવી દેવાનું છે. અને હજી દહીં મેરવણનું બચ્યું છે એનો આપણે પાછળથી ઉપયોગ કરીશું. હવે દૂધ અહીં એટલું ગરમ હોવું જોઈએ કે આ રીતે તમે આંગળી નાખી અને થોડી વાર માટે જો આંગળીને દૂધમાં રાખો તો આંગળી સહન કરી શકે એટલું દૂધ ગરમ હોવું જોઈએ, એનાથી વધારે પડતું ઠંડુ પણ નહીં અને વધારે પડતું ગરમ પણ નહીં. હવે દૂધને આપણે તપેલીમાં એડ કરી દઈશું અને તમને બતાવી દઉં કે તળિયે દૂધ બિલકુલ પણ ચોટ્યું નથી. તો આ રીતે દૂધ એડ કર્યા પછી હલકા હાથે થોડું એને આ રીતે મિક્સ કરી લેવાનું અને જે દહીં મેરવણ માટેનું બચ્યું છે તે આપણે આ રીતે થોડું થોડું કરી અને સાઈડ પર આપણે આ રીતે એડ કરી દેવાનું છે. તો આ રીતે મેરવણ એડ કરી દીધા પછી ઢાંકણ ઢાંકીને એકવાર તમે આ વાસણને દહીં જમાવવા માટે રાખી દો ને પછી તમારે આ વાસણને હલાવવાનું નથી અને ઢાંકણ પણ તમારે ખોલવાનું નથી. તો આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો એકદમ પરફેક્ટ તમારું દહીં જામશે. તો દૂધને આમ ફેટો કે તેમ ફેટો, ફેટો કે નહીં ફેટો એનાથી કંઈ ફરક નથી પડતો. હવે થોડી ગરમીની પણ શરૂઆત થઈ જ ગઈ છે, એટલે 7થી 8 જ કલાકમાં એકદમ પરફેક્ટ એવું દહીં જામી જશે. અને સાચું કહું તો દૂધ ગરમ કરવાની અને મેરવણ મેળવવાની જ ખૂબી છે. તો ફ્રેન્ડ્સ, થીક દહીં જમાવવા માટે તમારે દૂધ જેમાંથી મલાઈ ના કાઢી હોય ને એ રીતેનું લેવાનું અને દૂધને ગરમ કર્યા પછી એકવાર ઉભરો આવે પછી ફરીથી તમારે એને 6થી 7 મિનિટ માટે ઉકાળવાનું કે જેથી એ થોડું થીક થઈ જાય અને મેરવણ તમારે થીક ઉમેરવાનું. તો ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching, God bless you.